हाँ भाई बोलो।
ક્યાં કહીને માંગો?
हम कहने मांगे, हम उधर खाना खाने आए हैं।
હા
तो किशन भाई कुछ कहना चाहते हैं, बोलो।
હા, તો એ નિકાલ જો કેટલી વસ્તુ નીકળે રૂપિયામાં,
અલગ અલગ વેરાયટી. હું તમે ઓલું ઊંધિયું બનાવો ને.
રૂપિયામાં આખું ભેગું ન આ બધા.
હા એમ.
અમારા વિજયભાઈ પિંજરું સાફ કરે છે અત્યારે. અમારા વિશાલભાઈ, આ વિશાલભાઈ સરખું કરો. હાલો વિજયભાઈ, કાલ બધા આયલા જવજો. હા, સવા ગીગા. રાજેશભાઈ શું કરો છો?
અમે છાશ ભરી ભાઈ એક્ટિવ.
કઈ કહેવા માંગો છો?
અમારા બ્લોગ ને શું છે, લાઈક, સબસ્ક્રાઇબ, શેર.
અને અમારા શું નામ તમારું?
હાર્દિક, હાર્દિક, હાર્દિક ભાઈ.
હાર્દિકભાઈ ગ્લાસ ગોઠવીએ. કઈ કહેવા માંગો છો? સાઈઝ ભરાવો જલ્દી.
ખૂબ લગ્ન પ્રસંગે ઓર્ડર આપવામાં આવશે.
હા એમ
અરે ભાઈ હું જાઉં.
ત્રણસો વાળા ત્રણસો ત્રણસો માં રાખી દીધા બેને. અને અમારે હજી આમ પીરસે છે. હમ કઈ કેવો હાલો હરખા ગોઠવવા જલ્દી.
મિની બ્લોગ થઈ ગયો, ઉપાધિ કરો અત્યારે આખી સિરીઝ આવી જાય.
હા હાલો હમણાં જઈએ અજયભાઈ પાસે, તો કન્ટિન્યુ જોડાયા રહેજો. તો ફાઇનલી અત્યારે અમે જમવા બે ગયા છીએ, રાજેશભાઈ અને હું બે જમી લઈ પેલા. રાજેશભાઈ કઈ કહેવા માંગો?
કાંઈ નહીં ભાઈ,
હબોળી હબોળી જો મલાઈ બલાઈ નાખીએ પનીરમાં. તો પેલા જમી લઈ, તો કન્ટિન્યુ જોડાયા રહેજો, પછી મળીને કન્ટિન્યુ જોડાય.
મારા બાદ જાંબુ ન આવ્યું એટલે નથી ખાવું ભાઈ, શરદી થઈ ગઈ.
આમાં લઈ લે. ફાઇનલી અત્યારે અમે જમી લીધું છે. હવે રાજેશભાઈ બંધ કરો, એ કોપીરાઇટ આવશે. ઋતિકભાઈ, કિશોરભાઈ કે કહેવા માંગો?
ના ના,
કાક તો ગયો
ખાઈ ગયું
થોડું ઘણું જમી બમી લીધું
હો, જમી જ લીધું.
તો વાંધો નહીં. ઋતિકભાઈ તમે જમી લીધું? કેટલા હાથે? બે હાથે કે એક હાથે? તમે કેટલા હાથે જમ્યું? બે હાથે.
બે
ઓ મલાઈ ખાવાની મજા આવી ગઈ. હા,
મલાઈ બદલે થાય છે ઓલું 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 મલાઈ નું ઓલું હતું ને, તો એમાં છાશ નાખી, ઓલા આખી ઓલું શાક બગાડ્યું.
આખું શાક બગાડી જ નહીં ગયું એનું. એક કરતા બે કરી. હાલો હવે ઘર બાજુ જઈ પછી પાછા આવશે.
મારામાં આવ્યું હતું.
લાવ તો ભણો.
हाँ भाई बोलो।
ક્યાં કહીને માંગો?
हम कहने में हम उधर खाना खाने आए हैं, तो किशन भाई कुछ कहना चाहते हैं, बोलो।
હા હા કિશનભાઈ શું કહેવાય એવો?
આમ રોહિતભાઈ એમ કહે છે કે ભગવાને રંટિયા આપ્યા છે, દે મુસા દે.
હા ઋતિકભાઈ કરબારો કરવા આવી ગઈ ફાઇનલી અત્યારે.
બંધ કર તો, બંધ કર, બંધ કર.
હે બંધ નથી કરવાનું, ચાલુ જ રાખવાનું છે. બોલો હાલો.
અમે આજે પરબારું કરવા આવ્યા છે.
હા કઈ કેવા માંગો?
રોહિતભાઈ ના રોહિતભાઈ ની હગાઈ, એંગેજમેન્ટ. એ ભાઈ મારી હગાઈ નથી એટલે એટલે જો ચાંદલો બંડલો બધું કર્યું.
હે રોહિતભાઈ? એટલે જો હા રોહિતભાઈ નું ગાંડું વાલે ભાઈ.
અરે એવું ન મેકતો, આ દૂડો એ વચ્ચે બોલ્યું.
ના ના એ બધું મેકી જ દેવાનું. બે જાઓ પેલા નીચે બે જાઓ પછી બોલો. હાલો હું
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ.
જોરથી તો બોલ.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ
તું કાલે આવજો.
ફોન લીધો હે નવો.
તો હમણાં જ લીધો. હાલો કિશનભાઈ,
સારી સરખી નથી.
હા દેખાડી દો થારી. હા દેખાડી દીધી. એ તો ગયો હમ. હલો રોહિતભાઈ, તમે લાઈટમાં નથી દેખાતા? હા હવે આવી ગયા. હાલો
કેટલા?
અમારા રાજેશભાઈ ગયા હે કાંક લેવા. આવે જો આમ થઈ હવે. હવે મેં મારો વાઘ આવ્યો. હાલો જો આપડે ઓલા આવી ગયા હર્ષભાઈ. હમ કઈ કેવા માંગો કે દાબા મંડુ?
હવે કાંઈ કહેવાનું નથી, દાબવાનું
આ હું આટલું લઈને આવ્યો? જો આમ લે મને અડધું આમાં હે.
એ આમાં યાર.
ચાલો પેલા જમી લઈને પછી મળી.
હા ભલે ભલે,
હે
ઓકે કરો, ઓકે કરો,
ઓકે કરો.
હાલો.
ઓકે કરો.
અમે રખડીને પોગી ગયા એ ભાઈ બંધ. હવે બધા તમે જોઈ લેજો, કાંઈ ઘટે જ નહીં.
આવી ગયો આપણું.
હા એમ આવી ગયો. અહીંયા ઉતારવાનું જો ડીજે પણ આવી ગયું, અમારે કાંઈ ઘટે નહીં. રાજા સખત વાળાનું હે ભાઈ બંધ જે આપણે બધા લવલી ગેંગ વાળા છે. જો આમ કાંઈ ઘટે જ નહીં, બધા પાસે ચડી ગયા. હજી આવ્યો આવ્યો દુકાનેથી બરાબર ફૂલ બાકાજી કે બોલવાની હજી હમણાં ડીજે આવે એટલે હમણાં ચડાવવાનું હોય, ચડાવીને પછી અમે બધા રમવા જાય. હજી આગળ હજી તમને આવશે જોવાની ફૂલ મોજ આવશે. આવી ગયા ઘરે હવે. હા એ અમારો વરરાજો, વરવાજો, વરરાજો નહીં. બોલો. હે એ નથી ભાઈ, અહીંયા મળતો નથી અમને અત્યારે. હાર્દિક ફોટો વિડીયો બધી ચાલુ છે ને. અમારો વરવાજો બેઠો છે.
હમણાં એની હારે ફોટો પાડવાનો હે. મેં નસ્ત્યામાં માહે ઊભો હે. વરરાજાનો ફોન અમે લઈ લીધો, તમારે કોઈને લેવાનો હોય તો કેજો, અમારે વેચવા કાઢ્યો હે. જોઈ લ્યો, કાંઈ ઘટે જ નહીં. વેચવા કાઢ્યો અમારે વિવો હે, વિવો એક્સ બસો. એક મિનિટ હો, પાંચ
હલો ભાઈ, જેડીભાઈ.
હા, આ છે કા બ્લોગ ઉતરે. હવે અમારો સીન આવશે હમણાં, કઈ ઘટે નહીં. કઈ ઘટે જ નહીં ને. ટકા આયુષ, હાલો આપણે રમવા જવું. હાલો ભાઈ, રમવા જવું. હાલો, હા હોય ને આપણે રમવા.
એલા નથી રમવા જોતો એ.
આયુષ, રમવા જવું. હાલો આપણે, હાલો હાલો, માં દીકો ને. હાલો હાલો, આપણે રમવા જવું.
મામા દાઢી મામા જમવા ગયા. આને દઈ દે અંદર મૂકતો.
તો કાંઈ નહીં, જો હવે હવે તું આવજે.
એ આમ.
હલો, હમણાં રમવાનું ભાઈ. વિડીયો બીડીયો હું બનાવું, હમણાં રમવાનું.
રીલ મેકવી છે તારે.
કેમ લાગુ બાકી આમ હિમસમ લાગ્યું ને? કઈ ઘટે જ નહીં. હમણાં રમવાનું છે. હવે શું છે?
હા,
લાવો અહીંયા અમને. હાલો હવે
આ તો ઓલી ને લીધી હતી. એક એક મલકા
નખરા લીએ લીલા કલરની.
હાલ્યો, તમારે જોઈએ.
ગાંડો નવો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ.
જો હાલે ભાઈ, ગાંડો નવો, ગાંડો નવો.
ઘડિયા બળિયા નથી બોલવાનું, લાઈક કરો ને
શું કહેવાનું?
ઘેર કઈ ઘેર કઈ આવે.
હા એમ, ગાંડો નવો ઉડે ને તો જા. અત્યારે કેવા દિવસો આવી ગયા આપડે. આપડે રૂપિયા વાળી લીલા કલર, રૂપિયા વાળી લીલા કલરની નખરાલી ખાવી પડે.
પીવાની ખાલી. જો હું નીકળે બતાવું, જો જો તો એ નિકાલ જો કેટલી વસ્તુ નીકળે રૂપિયામાં.
અલગ અલગ વેરાયટી. હું તમે ઓલું ઊંધિયું બનાવો ને, હા એમ.
રૂપિયામાં આટલું ભેગું ન આ બધા. હવે આપણે વિડીયો બનાવીએ.
શું હોય ભાઈ કોક હવા બવા નહીં કરવાની, ખોટી હવા નહીં બતાવવાની.
હાલો બા.
આન પાવ રમાડવું ને, આન પાછો રમાડવો ને. તો જય માતાજી ગાય, આજે અમે આવ્યા છે લગ્નમાં અને આ ભાઈબંધ છે અને આને તમે ઓળખતા જઈશો, આ શૈલેષભાઈ સોલંકી. અહીંયા લગ્નમાં આવ્યા છે ને જો આમ ફોનમાં બાકાજી કે બોલાવે ભૂલે ભૂલ. હમણાં રમવાનું હોય બ બહાટી. નેક્સ્ટ વિડીયોમાં મળી કેજો, ટાટા.